દર્શક મિત્રો, વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસની પાછળના વિસ્તારમાં એક મકાનમાં છેલ્લા ઘણા સમયથી જુગારનું ધામ ધમધમી રહ્યું હતું. દર્શક મિત્રો, હુસેન ખાન પઠાણ નામનો શખ્સ છેલ્લા ઘણા સમયથી એ મકાનમાં મસમોટા હપ્તા પદ્ધતિથી જુગારખાનું ચલાવી રહ્યો હતો. વડોદરા સહિત બહારથી પણ મોટા પ્રમાણમાં ખેલીઓ જુગાર રમવા માટે આવતા હતા અને મોડી રાત સુધી આ જુગારધામ ધમધમી રહ્યો હતો. આ પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં જુગાર ચાલી રહ્યો હતો. ગત મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળતા તેમણે ચાલી રહેલા જુગારધામ પર દરોડો પાડ્યો હતો અને સ્થળ પરથી બાર જુગારીયાઓને રંગે હાથે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે પોલીસે બાવીસ શખ્સને ફરાર જાહેર કર્યા હતા, જેમાં હુસેન ખાન ઉસ્માન ખાન પઠાણ, અફઝલ ઉર્ફે અન્નુ ઉસ્માન પઠાણ, સંદીપ ઉર્ફે પુઠ્ઠો, રાજુ રાજપૂત અને ચંદન ઉર્ફે ચુલબુલ તથા મનુ દેવીપુજક સહિત બાવીસ શખ્સ પોલીસને જોઈને ફરાર થયા હતા. પોલીસે તેમના વાહનોના નંબરના આધારે તેમની તપાસ શરૂ કરી છે. પોલીસે ચૌદ મોબાઈલ, અઢાર વાહનો, કુલ મળીને સાત પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દર્શક મિત્રો, આ જુગારધામ ઘણા સમયથી ચાલી રહ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. કોઈ રોકટોક નહીં, બિંદાસ ખુલ્લેઆમ આ જુગારધામ ચાલી રહ્યો હતો. દર્શક મિત્રો, ખરેખર પાણીગેટ પોલીસ સ્ટેશન માટે આ એક શરમજનક બનાવ છે. જવાબદાર પાણીગેટ પોલીસ સ્ટેશનના વહીવટદાર અને જવાબદાર અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જરૂરી છે.